નમસ્કાર દોસ્તો, સુપરફાસ્ટ તાજા સમાચારમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલા દોસ્તો, આપણે વાત કરીએ તો હવામાન વિભાગે આપ્યા સારા સમાચાર. તો રાજ્યમાં હવામાન અંગે સારા સમાચાર સામે આવ્યા છે. તો ગુજરાતના માથેથી હવે માવઠાની આફત ટળી ગઈ છે. તો હાલમાં બે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થયા છે, પરંતુ તેની અસર ગુજરાતમાં નહીં થઈ, જેથી રાજ્યમાં કમોસમી વરસાદની શક્યતા ઘણી ઓછી થઈ ગઈ છે અને શિયાળામાં પણ માવઠાની આફત ટળી ગઈ છે. તો આગામી ચોવીસ કલાકમાં અમદાવાદનું લઘુત્તમ તાપમાન તેર પોઈન્ટ પાંચ ડિગ્રીની આસપાસ રહેશે. તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હવે ગ્રામ પંચાયતમાંથી જ સડસઠ જેટલા પ્રકારના પ્રમાણપત્રો નીકળશે. તો હવે ગ્રામજનોને આવકનો દાખલો, રેશન કાર્ડમાં ફેરફાર, કેરેક્ટર સર્ટિફિકેટ સહિતની સડસઠ જેટલા પ્રકારના પ્રમાણપત્રો માટે તાલુકા તેમજ જિલ્લા કચેરીઓના ધક્કા ખાવાની જરૂર નહીં રહે. તો રાજ્ય સરકારના નિર્ણય અનુસાર ઈ ગ્રામ્ય સેવા દ્વારા આ પ્રમાણપત્રો ઉપલબ્ધ કરાશે. તો પ્રમાણપત્ર મેળવવા નાગરિકોને ઈ ગ્રામ પંચાયત દ્વારા ફોર્મ ભરીને વીસ રૂપિયા ફી આપવી પડશે. તો મહેસૂલ વિભાગની ચોપન તેમજ સામાજિક ન્યાય વિભાગની તેર મળીને કુલ સડસઠ જેટલી સેવાઓ ગ્રામ પંચાયતમાં મળશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. આજે એટલે કે પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થશે. તો આર્થિક સર્વેક્ષણમાં ગઈકાલે શું થયું તેના વિશે ચર્ચા કરવામાં આવે તો નાણામંત્રી નિર્મલા સીતારમણે ગઈકાલે એટલે કે એકત્રીસ જાન્યુઆરીએ આર્થિક સર્વે રજૂ કર્યો છે, જે અનુસાર નાણાકીય વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં એટલે કે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી લઈને એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધી જીડીપી વૃદ્ધિ છ પોઈન્ટ ત્રણ ટકાથી છ પોઈન્ટ આઠ ટકા રહેવાનો અંદાજ વ્યક્ત કર્યો છે. તો તે જ સમયે બે હજાર ચોવીસ પચીસ માટે જીએસટી કનેક્શન પણ અગિયાર ટકા વધીને દસ પોઈન્ટ બાસઠ લાખ કરોડ સુધી પહોંચવાનો પણ અંદાજ રજૂ કર્યો છે. તો બજેટના આગલા દિવસે આર્થિક સર્વે રજૂ થાય છે, તો જેમાં આગામી વર્ષમાં દેશના જીડીપી અને ફુગાવાના અંદાજ સહિતની ઘણી બધી માહિતી આપી છે. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી માટે ભાજપના ઉમેદવારો જાહેર થયા. જ્યાં દોસ્તો, ગુજરાતમાં સોળ ફેબ્રુઆરીએ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ થશે તો અઢારમી ફેબ્રુઆરીએ મતગણતરી થશે. તેમજ ભાજપે વલસાડ, બોટાદ, ગાંધીનગર, સુરત, ભરૂચ, નર્મદા અને અરવલ્લી સહિતના વિવિધ નગરપાલિકાઓ અને તાલુકા પંચાયતો માટે ઉમેદવારો જાહેર કર્યા છે. તો જેમાં વલસાડની ધરમપુર, પહાડી અને બોટાદની નગરપાલિકા સહિત વિવિધ જિલ્લાઓની પેટા ચૂંટણી માટે ઉમેદવારોની યાદી બહાર પાડવામાં આવી છે. ત્યાર પછી દોસ્તો, આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. ગુજરાતમાં નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે બેઠક યોજાઈ. જ્યાં દોસ્તો, નવી દિલ્હીમાં ગઈકાલે અમિત શાહની અધ્યક્ષતામાં ગુજરાતમાં ત્રણ નવા ફોજદારી કાયદાઓના અમલ અંગે સમીક્ષા બેઠક યોજાઈ હતી. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની ઉપસ્થિતિમાં પોલીસ, જેલ, કોર્ટ તેમજ ફોરેન્સિક સંબંધિત વ્યવસ્થાઓની ચર્ચાઓ થઈ છે.
તો અમિત શાહે જણાવ્યું કે તમામ કમિશનરેટમાં ત્રીસ એપ્રિલ બે હજાર પચીસ સુધી સો ટકા અમલ સુનિશ્ચિત કરવો જોઈએ. તો આ કાયદા અનુસાર ત્રણ વર્ષમાં ન્યાય અપાવવાનો પણ ઉદ્દેશ છે. ત્યારબાદ દોસ્તો, ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો ગઈકાલે નાણામંત્રીએ કહ્યું કે ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા બનવા જઈ રહ્યું છે. તો આ સિવાય તેમણે વિશેષમાં કહ્યું કે ખેડૂતોના હિતમાં ઘણા બધા નિર્ણયો પણ લેવાયા છે. તો સરકાર ગરીબો અને યુવાનો માટે પણ કામ કરી રહી છે. તો આ ત્યારબાદ આયુષ્યમાન યોજના હેઠળ પણ આરોગ્ય વીમો પણ આપ્યો છે. તો બધાને આવાસ પૂરા પાડવા માટે પણ નક્કર પગલાઓ લીધા છે. તો દેશ ઝડપી ગતિએ નિર્ણયો લઈ રહ્યો છે. તો નાના વ્યવસાયો માટે પણ લોન મર્યાદામાં વધારો થયો છે. તો આ સિવાય તેમણે કહ્યું કે સ્વામિત્વ યોજના હેઠળ બે કરોડ ને પચીસ લાખ કાર્ડ પણ જારી કરવામાં આવ્યા છે. તો આ સિવાય ભારત વિશ્વની ત્રીજી સૌથી મોટી અર્થવ્યવસ્થા પણ બનવા જઈ રહ્યું છે તેવું પણ જણાવ્યું છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. પૃથ્વી પર પ્રબળ સૌર તોફાનોનું જોખમ. તો સૂર્યના વાતાવરણમાં આઠ લાખ કિલોમીટરનો વિશાળ કોરોનલ હોલ સર્જાયો છે, જેના કારણે પૃથ્વી ઉપર પ્રબળ સૌર તોફાનોનું સંકટ ઊભું થયું છે. તો અમેરિકાની એનઓડબલએ સંસ્થાએ પણ ચેતવણી આપી છે કે થોડાક જ દિવસોમાં પાંચસો કિલોમીટરની ગતિએ સૌર તોફાન પૃથ્વી સુધી પહોંચશે. તો આના કારણે વિદ્યુત ચુંબકીય તોફાન, ઉપગ્રહો પર તેની અસર તેમજ અરોરા લાઇટ્સ જોવા મળી શકે છે. તો કોરોનલ હોલ એ સૂર્યના વાતાવરણમાં ઊભો થતો અંધકારમય વિસ્તાર છે, જ્યાં રેડિયેશન પણ નીકળે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. સોનાએ તમામ રેકોર્ડો તોડ્યો તો બ્યાસી હજારને પાર પહોંચ્યું. જ્યાં દોસ્તો, બજેટ રજૂ થવાના એક દિવસ પહેલા એટલે કે ગઈકાલે સોનાએ તમામ રેકોર્ડો તોડ્યા છે. તો સોનું પહેલી વખત બ્યાસી હજારને પાર પહોંચ્યું છે. તો આઈબીજે અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ આઠસો ને બાસઠ રૂપિયા વધીને બ્યાસી હજાર એકસો ને પાસઠ રૂપિયા થયો છે, જ્યારે દસ ગ્રામનો ભાવ ગઈકાલેના પરમ દિવસે એક્યાસી હજાર ત્રણસો ને ત્રણ રૂપિયા હતો. તો ચાંદીના ભાવમાં પણ વધારો થયો છે, તે નવસો ને ત્રાણું રૂપિયા વધીને ત્રાણું હજાર એકસો ને સિત્યોતેર રૂપિયા પ્રતિ કિલો થયો છે. તો અગાઉ ચાંદીનો ભાવ પણ બાણું હજાર એકસો ને ચોર્યાસી રૂપિયા હતો. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા સમાચારની ઝડપથી વાત કરવામાં આવે તો દિલ્હી વિધાનસભા ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો. જ્યાં દોસ્તો, દિલ્હી વિધાનસભાની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટીને મોટો ઝટકો લાગ્યો છે. તો પાર્ટીના આઠ ધારાસભ્યોએ રાજીનામું આપી દીધું છે. તો ધારાસભ્યો જેમાં છે રાજેશ ઋષિ, નરેશ યાદવ, ભાવના ગોર, રોહિત મહેરોલિયા, બીએસ જૂન, મદનલાલ, પવન શર્મા તેમજ ગિરીશ સોનિયા પાર્ટીમાંથી રાજીનામું આપી દીધું છે. તો આ વખતે પાર્ટીએ તેમને ટિકિટ ન આપી હોવાથી ધારાસભ્યો ગુસ્સે હતા. તો તેમને જણાવી દઈએ કે મતદાન પાંચ ફેબ્રુઆરીએ થવાનું છે.
તો દોસ્તો, બીજા સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. શેરબજારમાં ગુજરાતીઓની સંખ્યા સડસઠ ટકા વધી. જ્યાં દોસ્તો, ગુજરાતમાં શેરબજારમાં રોકાણ કરનારાઓ લોકોની કુલ સંખ્યા છન્નું પોઈન્ટ સિત્યોતેર લાખ ઉપર પહોંચી છે, જે દેશના આઠ પોઈન્ટ નવ ટકા છે. તો બે હજાર ચોવીસમાં રાજ્યમાં ઓગણીસ પોઈન્ટ ઓગણીસ લાખ નવા રોકાણકારો નોંધાયા હતા. તો સુરત, અમદાવાદ અને વડોદરા જિલ્લામાં ખાસ નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. તો સુરતમાં સૌથી વધારે નવા રોકાણકારો ધરાવતો જિલ્લો બનીને રેન્કિંગમાં ચોથા ક્રમે છે. તો ગુજરાત દેશમાં ત્રીજા સ્થાને છે. તો આ આંકડો રાજ્યમાં રોકાણકારોના વધતા પ્રમાણને દર્શાવે છે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મોટા સમાચાર મળ્યા છે. ટ્રાફિકના નિવારણ માટે બનશે સિક્સ લેન બ્રિજ. જ્યાં દોસ્તો, સિંધુ ભવન રોડ ઉપર ટ્રાફિકથી હેરાન થતા વાહન ચાલકો માટે રાહતના સમાચાર છે. તો જેમાં હવે સિક્સ લેન બ્રિજની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે. તો જે બ્રિજ ત્રણ વર્ષમાં તૈયાર કરી દેવામાં આવશે. તો બ્રિજની કામગીરીને લઈને અત્યારે સર્વિસ રોડ ઉપર ડાયવર્ઝન પણ અપાયું છે. તો સવાર સાંજ ખૂબ જ ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હતી. તો ખાસ કે એસજી હાઈવેનો મહેસાણા અને રાજસ્થાન માટે ઉપયોગ થતો હોવાથી અહીં ટ્રાફિકની ખૂબ જ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. તો દોસ્તો, ત્યારબાદ ફટાફટ આગળના બીજા સમાચાર વિશે વાત કરવામાં આવે તો પીએમ મોદીએ કહ્યું કે હું પોતે યમુના માટે કામ કરીશ. જ્યાં દોસ્તો, દિલ્હીમાં યમુના નદીનો મુદ્દો ગરમાયો છે. તો ચૂંટણીના પ્રચાર દરમિયાન પીએમ મોદીએ યમુનાની દુર્દશા ઉપર ચિંતા પણ વ્યક્ત કરી હતી અને કહ્યું હતું કે જો ભાજપ દિલ્હીમાં સત્તામાં આવશે તો તેઓ વ્યક્તિગત રીતે આ મુદ્દા ઉપર ધ્યાન આપશે. તો યમુનાજી માત્ર એક નદી નથી, તે ભારતની આધ્યાત્મિક અને આર્થિક શક્તિનું પ્રતીક પણ છે. પરંતુ આજે આમ આદમી પાર્ટીના કારણે તેઓ ભારે મુશ્કેલીમાં છે. તો ભાજપની ડબલ એન્જિનની સરકાર યમુનાજીનું પરિવર્તન પણ લાવશે તેવું પણ જણાવ્યું હતું. તો દોસ્તો, ત્યારબાદ આ સિવાયના બીજા આગળના સમાચાર શેર માર્કેટ વિશે પણ મળ્યા છે. તો શેર બજાર લીલા નિશાન ઉપર બંધ થયું. જ્યાં દોસ્તો, દેશનું બજેટ આજે એટલે કે પહેલી ફેબ્રુઆરી રજૂ કરવામાં આવશે. તો ગઈકાલે શરૂઆતમાં શેર બજારમાં તેજી જોવા મળી હતી. તો સેન્સેક્સમાં સાતસો ને ચાલીસ પોઈન્ટ વધીને સિત્યોતેર હજાર પાંચસો અંક ઉપર બંધ થયો. તો નિફ્ટીમાં પણ બસો ને અઠ્ઠાવન પોઈન્ટ વધીને ત્રેવીસ હજાર પાંચસો ને આઠ અંક ઉપર બંધ થયો હતો. તો સેન્સેક્સના ત્રીસ શેરોમાંથી પચીસ શેરોમાં વધારો તેમજ છ શેરોમાં ઘટાડો થયો છે. તો નિફ્ટીમાં પચાસ શેરોમાંથી ચુમ્માલીસ વધ્યા અને સાત શેર ઘટ્યા હતા. તો દોસ્તો, બીજા સૌથી અગત્યના સમાચાર સામે આવ્યા છે. ગુજરાતમાં એક વર્ષમાં લીકર પરમિટમાં અરજદારો પચાસ ટકા ઘટ્યા. જ્યાં દોસ્તો, ગુજરાતમાં દારૂ માટે લીકર પરમિટના અરજદારોમાં આ વખતે નોંધપાત્ર ઘટાડો જોવા મળ્યો છે. તો વર્ષ બે હજાર ત્રેવીસમાં છ મોટા શહેરોમાંથી સાત હજાર ચારસો ને ચાલીસ, જ્યારે બે હજાર ચોવીસમાં માત્ર ચોત્રીસો ને નવ્વાણુંને નવી પરમિટ આપવામાં આવી છે. તો ગુજરાતમાં હાલ દારૂ પીવા માટે છ પ્રકારની પરમિટ મળે છે, જેમાં હેલ્થ પરમિટમાં સ્વાસ્થ્યને આધારે દવા તરીકે જરૂરી હોય તે વ્યક્તિને પરમિટ અપાય છે. ગુજરાતમાં હાલમાં તેતાલીસ હજારથી પણ વધારે લોકો પાસે દારૂની પરમિટ છે.
તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી અગત્યના સમાચાર મળ્યા છે. અંબાજીમાં તંત્ર દ્વારા નેવ્યાસી જેટલા મકાનો જમીન દોસ્ત કરાયા. જ્યાં દોસ્તો, અંબાજી યાત્રાધામમાં કોરિડોરના ડેવલપમેન્ટ માટે ઘણા બધા વિસ્તારોમાં આવેલા દબાણો દૂર કરવામાં આવ્યા છે. તો તંત્ર દ્વારા નેવ્યાસી જેટલા મકાનો જમીન દોસ્ત કરાયા છે. તો દબાણકર્તાઓ માટે વૈકલ્પિક વ્યવસ્થા પણ ઊભી કરાઈ છે તો હોવાનું કલેક્ટરે જણાવ્યું હતું. તો તંત્ર દ્વારા મશીનો સાથે સો જેટલી ટીમોને કામે લગાડી હતી અને સતત બારથી અઢાર કલાક કામ કરીને આખરે કામગીરી પૂર્ણ કરાઈ છે. તો દોસ્તો, બીજા સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવ્યા છે. કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરો માટે મોટા સમાચાર છે. તો સીજીએચએસે નવી ગાઈડલાઈન બહાર પાડી છે. તો આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલયે સીપીએપી તેમજ બીઆઈપીએપી અને ઓક્સિજન કોન્સન્ટ્રેટર માટે પરવાનગી મેળવવાની ઓનલાઈન પ્રક્રિયામાં ફેરફાર કર્યો છે. જ્યારે મંત્રાલયના નવા નિર્દેશ અનુસાર સીજીએચએસ હેઠળ મશીનો માટે પરવાનગી મેળવવા માટે ઓનલાઈન મોડને બદલવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. તો નવી પ્રક્રિયા હેઠળ લાભાર્થીઓએ વેલનેસ સેન્ટરમાં તેમનું આરોગ્ય તપાસ કરાવવું પડશે. તો દોસ્તો, ત્યાર પછી આગળ વધુ એક સૌથી મહત્વપૂર્ણ સમાચાર મળ્યા છે. અદાણી પોર્ટનો નફો ચૌદ ટકા વધીને બે હજાર પાંચસો ને વીસ કરોડ થયો છે. જ્યાં દોસ્તો, અદાણી પોર્ટનો નફો ચૌદ ટકા વધીને બે હજાર પાંચસો ને વીસ કરોડ થયો છે, જ્યારે કંપનીની આવકમાં પણ પંદર ટકાનો વધારો થયો છે તેમ ગઈકાલે કંપની દ્વારા જારી કરવામાં આવેલા ત્રીજા ક્વાર્ટરના પરિણામોમાં જણાવવામાં આવ્યું હતું. તો દેશના ટોપના ઉદ્યોગપતિ ગૌતમ અદાણીની માલિકીની company Adani Port and Special Economic ઝોને ગઈકાલે એટલે કે ચાલુ નાણાકીય વર્ષ બે હજાર પચીસના ત્રીજા ક્વાર્ટરમાં પરિણામો જાહેર કર્યા છે.